ભરૂચની આદર્શ હોસ્પિટલ ફૂંકી મારવાની ધમકી આપનારાઓના સીસીટીવી ફૂટેજ સાથે મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલ આદર્શ હોસ્પિટલમાં ઈખર ગામનું એક દર્દી સારવાર હેઠળ હતું અને આ દર્દી બાબતે દર્દીના સગા ન હોવા છતાં એક અજાણ્યા ઈસમે પોતાના મોબાઈલ ઉપરથી આદર્શ હોસ્પિટલના ડોક્ટર ધીરજ સાથેને ફોન કરી વાતચીત કર્યા બાદ બંને વચ્ચે ઉગ્રતા થઈ હોય તેવા આક્ષેપ વચ્ચે અજાણ્યો ઈસમ તેની સાથે અન્ય ઈસમોને લઈ હોસ્પિટલમાં ધસી આવતા અને હોસ્પિટલને ફૂંકી મારવાની ધમકી આપી ગંભીર પ્રકારની મહિલા સ્ટાફ સાથે અભદ્ર વર્તન કરી ચાલ્યા ગયા હોવાના આક્ષેપ સાથે હોસ્પિટલ સંચાલકોએ સીસીટીવી ફૂટેજના આધારે સમગ્ર મામલો પોલીસ મથકે લઈ જવાની નોબત આવી ગઈ છે. આદર્શ હોસ્પિટલમાં ધીંગાણું કરવાના મુદ્દે આવેલા અને હોસ્પિટલને ફૂંકી મારવાની ધમકી આપનારાઓએ પણ હોસ્પિટલના તબીબોએ દર્દી સાથે અને તેના સગાઓ સાથે અભદ્ર વર્તન કર્યું હોવાના આક્ષેપ સાથે પોલીસ મથકમાં અરજી આપી હોય, જે મામલે કેટલાક સોશિયલ મીડિયામાં પણ ખોટા પ્રચારો અને ખોટા મેસેજો વાયરલ કર્યા હોવાના આક્ષેપ સાથે હોસ્પિટલ સંચાલકો પણ લાલઘુમ બન્યા છે. સામાન્ય અરજીમાં હોસ્પિટલને બદનામ કરવાના કારણે હોસ્પિટલ સંચાલકો સાથે દર્દીઓને પણ ગંભીર પ્રકારની અસર થઈ હોવાના આક્ષેપ સાથે હોસ્પિટલ સંચાલકોએ પણ સોશિયલ મીડિયા ઉપર ખોટો પ્રચાર કરનારા તત્વો સામે પણ પોલીસ ફરિયાદ કરી છે તેવા અહેવાલો મળી રહ્યા છે. જોકે આ સમગ્ર મામલે હોસ્પિટલને ફૂંકી મારવાની ધમકી આપી હોય તો તે ગંભીર બાબત હોવાનું માનવામાં આવે છે અને આવનાર સમયમાં દિવાળીનો સમય છે, જેથી હોસ્પિટલને ફૂંકી મારવાની ધમકી આપનારાઓ સામે તથા અન્ય ઈસમો સામે તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ હોસ્પિટલ સંચાલકોએ કરી છે. સાથે સોશિયલ મીડિયામાં ખોટો પ્રચાર કરી સાયબર એક્ટનો ગુનાને અંજામ આપનારા કેટલાક તત્વો સામે પણ સાયબર એક્ટ હેઠળ પણ ફરિયાદ કરવા સાથે પચીસ પચીસ લાખની માનહાનિનો દાવો પણ કોર્ટમાં દાખલ કરનાર હોવાની માહિતી પણ ડોક્ટર ધીરજ સાથેએ આપી છે.